Jammu and Kashmir નો ક્રિકેટ બેટ ઉદ્યોગ મુશ્કેલીમાં છે, કારણ કે વિલોના વૃક્ષો લુપ્ત થવાના આરે છે. કાશ્મીરના ક્રિકેટ બેટ ઉદ્યોગનું ભાવિ આ અમૂલ્ય પરંપરા ઇતિહાસમાં વિલીન ન થઈ જાય તેના માટે ઉદ્યોગથી સંલગ્ન લોકોએ સરકાર સામે સહાયની માંગ કરી છે.
કાશ્મીરના પ્રતિષ્ઠિત વિલો વૃક્ષ, જે ઉચ્ચ ગુણવત્તાના ક્રિકેટ બેટ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, તે વૃક્ષો હવે લુપ્ત થવાને આરે છે. ઐતિહાસિક રીતે જોવા જઈએ તો કાશ્મીર વિલોના વૃક્ષ મજબૂત બેટના ઉત્પાદન માટે પ્રખ્યાત છે, જે અસંખ્ય પરિવારોને રોજગારી પૂરી પાડે છે અને પ્રદેશના સાંસ્કૃતિક વારસાને પણ જાળવી રાખે છે. બેટ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોએ ચેતવણી આપી છે કે જો જળવાયુ પરિવર્તનનો દોર યથાવત રહ્યો તો આ ક્ષેત્રમાં કામ કરતા કાશ્મીરના આશરે 1,50,000 લોકોની રોજગારી મુશ્કેલીમાં મુકાઈ શકે છે.
We have met our Honorable LG sir n number of times regarding this thing that, see, we are right now economic contributors. We are 400 factories and we are giving a livelihood, providing, generating a livelihood to around 1.5 lakh people. This means a lot. This industry is ranked at number 3 right now in Kashmir after tourism and agriculture.
કાશ્મીરના વિલો વૃક્ષ પર્યાવરણીય ફેરફારોને કારણે વિલુપ્ત થવાની રાહ પર છે. આ ઘટાડાથી બેટ ઉદ્યોગમાં કામ કરતા લાખો લોકોને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ ઉદ્યોગને કારણે જમ્મુ કાશ્મીર સરકારને પ્રતિ વર્ષ લગભગ રૂપિયા 700 કરોડની આવક થાય છે.
See, we have 1.5 lakh people who are right now associated in J&K and around 25 lakh people all over India who are associated with cricket. And apart from that, this industry generates around 750 crores of revenue in J&K. And if you will talk about whole India, then it is more than 15,000 crores.
એક સદી કરતાં પણ વધુ સમય પહેલા ભારતમાં ક્રિકેટનો પરિચય થયો હતો અને જેમ જેમ આ રમતની લોકપ્રિયતા વધી છે તેમ તેમ ક્રિકેટ બેટ ઉદ્યોગનો પણ વિકાસ થયો છે. તાજેતરમાં જ્યારથી ભારતીય ક્રિકેટના પૂર્વ બેટ્સમેન સચિન તેંડુલકરે અહીંની મુલાકાત લીધી હતી ત્યારથી કાશ્મીર વિલો વૃક્ષના બેટની માંગમાં ધરખમ વધારો થયો હતો, પરંતુ કાશ્મીર વિલોના વૃક્ષોમાં ઘટાડો થતાં મુશ્કેલી સર્જાઈ રહી છે, જેને લઈ આ ઉદ્યોગથી સંલગ્ન લોકોએ સરકાર સામે વિલો વૃક્ષના સંરક્ષણની રજૂઆત કરી સહાયની માંગ કરી છે. Bureau report.